વિશ્વામિત્રી નદીના ડેવલપમેન્ટની વાત કરો છો, તમે એવું એક બાજુ એમ કહેવા માંગો છો કે મારે કોન્ક્રીટની દિવાલો બી નથી કરવી, પેવર બ્લોક નથી નાખવા, તો નદીનું ડેવલપમેન્ટ કેવી રીતે શક્ય છે?
છે. આ જ પ્રોબ્લેમ છે. આપણે જે ઇકો સેન્સિટિવ ડેવલપમેન્ટની વાત કરીએ છીએ ને, તમે એવું બી કહો છો કે આ નદી ગંદી છે, તો એ ગંદી નદી કેવી રીતે ચોખ્ખી થાય? તો હું તમને બતાવું કે સિકંદરાબાદની અંદર 17મી સદીનું એક સ્ટેપવેલ હતું, જેના ડોક્યુમેન્ટ છે, બરાબર છે?
બરાબર.
અને આની લિંક અમે પોસ્ટ કરીએ છીએ. હવે ત્યાં બંસીલાલ શહેરની વચ્ચે bansilalpet આવેલો છે, એમાં 17મી સદીમાં ત્યાં એક સ્ટેપવેલ બનાવવામાં આવ્યો હતો. હવે વર્ષો એટલે આપણે જેમ જેમ આગળ વધતા ગયા એમ એ સ્ટેપવેલની અંદર આશરે 2200 ટન કચરો ભરી દેવામાં આવ્યો હતો. હવે ત્યાંના એક આર્કિટેક્ટ રમેશ કલ્પના અને શહેરના આઈએએસ અરવિંદ કુમારે એને ક્લીન કરવાનું બીડું ઝડપ્યું.
બરાબર. બરાબર.
એમને ઓછામાં ઓછા 100 પ્રોફેશનલ્સ અને 1000 માણસો એટલે કે મેન પાવરને યુટિલાઇઝ કરી અને આખી ગંદી વાવને અંદરથી કચરો કાઢી ફેંકી દીધો અને ચોખ્ખી કરી નાખી. અને ત્યાર પછી અત્યારે એની અંદર 2021માં 22 લાખ લીટર પાણી સમાય એવડી મોટી વાવ હતી એ.
બહુ ખૂબ સરસ વાત કહેવાય.
હવે આ 17મી સદીમાં બની હતી સાહેબ. એની અંદર આપણે બધા કચરો ભેગો કરી નાખ્યો જે એમાં કર્યો છે.
જેવી રીતે આ વિશ્વામિત્રી નદીની વાત કરીએ છીએ આપણે.
હા, એને ક્લીન કરી નાખી અંદર. હવે જે 22 લાખ લીટર પાણી અંદર, એટલે એનાથી શું થયું કે જે ફ્લડનું વોટર સિટીમાં આવતું એ અંદર જમા થવા માંડ્યું, એનાથી વોટર ટેબલ ઊંચું આવ્યું અને આજુબાજુના વિસ્તારનું પાણી ઉપર, એટલે ચોખ્ખું પાણી ઉપર આવી ગયું. અંદર પાણીનો અત્યારે સંગ્રહ થાય છે અને અત્યારે ટુરિસ્ટો માટે અને કલ્ચરલ સેન્ટર તરીકે સિકંદર ત્યાં વપરાય છે. એટલે જો પોલિસી વ્યવસ્થિત હોય તો જો આ જ મોનિટરિંગ અને સિસ્ટમે કેટલું ચોખ્ખું કરી આપ્યું.
અચ્છા, તો વિશ્વામિત્રી નદીને તમે આ માધ્યમથી સ્વચ્છતા પ્રદાન કરવા માંગો છો અને ડેવલપમેન્ટ કરવાની વાત કરો છો.
હા, એટલે એમાં એવું છે કે જો આ વિશ્વામિત્રી નદી છે, આની પર પ્રોજેક્ટ હતો કે કોન્ક્રીટ, એટલે અમદાવાદમાં આપણે રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ કર્યું છે. હવે હું નથી માનતો કે દરેક વસ્તુને અંદર દિવાલો બનાવી જમીનો ચોખ્ખી કરીને વેચી નાખવાની. આ જ નદીને આમને આમ વધારે ચોખ્ખી કરી, જેવી રીતે સિકંદરાબાદની અંદર ચોખ્ખું કરવામાં આવ્યું એવી રીતે આમને આમ ચોખ્ખી કરી અને આની આજુબાજુમાં જે બી જે તમને સદગુરુનું જો સાંભળ્યું હોય ને, રિવર રેલી ફોર રિવર, એની અંદર સદગુરુની એક ક્લિપ તમે જોશો ને તો એમાં બહુ સ્પષ્ટ છે કે જ્યારે કોઈ પણ નદીને વૃક્ષોનું આવરણ નીકળી જાય ને ત્યારે એ સૂકી થઈ જતી હોય છે. હવે જો આ નદીને આમને આમ ચોખ્ખી કરવામાં આવે જે સિકંદરાબાદના લેવલ પર અથવા તો બંસીલાલ પેટની વાવની જેમ, અને એની આજુબાજુની જે કંઈ પણ જમીન વધે એનું વ્યવસ્થિત પેવિંગ કરી એમાં ઘટાદાર વૃક્ષો જો વાવવામાં આવે તો શું થાય કે જ્યારે વરસાદ પડે ને ત્યારે આ વૃક્ષોના જે મૂળિયા હોય ને એમાં પણ જે જૂના અને ઓલ્ડ એજ વૃક્ષો છે એને કાપવાના નહીં, તો એ મૂળિયા છે ને એ એક કેનલ ક્રિએટ કરે, એ કેનલ દ્વારા પાણી અંદર ઉતરી જશે.
બહુ સરસ વાત કરી. ચોક્કસ ચોક્કસ.
તો જ્યારે વરસાદ પતી જશે, કારણ કે વાવાઝોડાનું પાણી અથવા તો પૂરનું પાણી નીકળી જાય, ત્યાર પછી આ સંગ્રહાયેલું પાણી નદીને જીવંત રાખશે. નંબર એક.
ટૂંકમાં વિશ્વામિત્રી નદીના વિકાસની સાથે તમે ગ્રીન રિવોલ્યુશનની વાત કરો છો.
હા, અરે સાહેબ, ગ્રીન આપણે માની લો કે કોન્ક્રીટનું રિવોલ્યુશન કરી અને આપણે ભવિષ્યની પેઢીને શું આપીને જવાના છે? માત્ર પૈસા. આ પૈસાથી શું એ લોકો દવાખાનાના બિલ જ ભરશે, કારણ કે નથી તમે પાણી રહેવા દેવાના, નથી તમે નદી રહેવા દેવા માંગતા. હવે માની લો કે તમે કોન્ક્રીટની દિવાલ કરી નાખો એટલે જે પાણી અંદર જતું હતું એ તો જશે નહીં, બરાબર છે?
સાચી વાત,
તો પછી તમે કેવી રીતે આ નદી સૂકી ભટ્ટ થઈ જશે? બહારથી પાણી લઈને નાખશો પણ એ જમીનમાં તો ઉતરશે જ નહીં, બરાબર?
સાચી વાત.
હવે જો આ આખો પટ્ટો, આ વડોદરાની અંદર આ 22 કિલોમીટર નદી છે, એની આજુબાજુમાં જે બી 500 મીટર કે 200 મીટર જગ્યાઓ મળે એ આખામાં જો ઘટાદાર વૃક્ષો વાવવામાં આવે, એને ફેઝ વાઇઝ ડેવલપ કરવામાં આવે, તો આશરે 22 ચોરસ કિલોમીટરનો એક ગ્રીન ઇકો કોરિડોર વડોદરામાં બની જાય.
એટલે ટૂંકમાં આ લોકસભાના ચૂંટણી દરમિયાન તમે આ મુદ્દા પર કામ કરવા માંગો છો.
હા, અમે આની અવેરનેસ કરવા માંગીએ છીએ કે ભાઈ જે આપણને પ્રાકૃતિક સંપદાઓ આપેલી છે ને એને કોન્ક્રીટથી એને ગમે તેમ વેડફી નહીં નાખી અને એને જેમ છે એમ જો આપણે ડેવલપ કરીએ તો હું તમને આનો સ્ટેટિસ્ટિક સમજાવું કે આ બધા જ જો વૃક્ષો વાવવામાં આવે અને એક ડિસિપ્લિન વેથી વાવવામાં આવે ને તો એક ગ્રીન કોરિડોર બને. અત્યારે ટ્રી બાથિંગ પછી ઇકો ટુરિઝમનો સ્પોટ બને. આપણા વડાપ્રધાનશ્રી પણ એવું માને છે કે ઇકો ટુરિઝમ સ્પોટ્સ ડેવલપ થવા જોઈએ. તો એની માટે કોન્ક્રીટની દિવાલો અને બાજુમાં જગ્યા ખુલ્લી કરીને બિલ્ડિંગો બનાવવાથી નહીં બને. હવે તમે જ એવું ઇમેજિન કરી લો કે જો આખા આ જેટલી વિશ્વામિત્રીની આજુબાજુમાં જે કંઈ પણ અવેલેબલ જગ્યા છે એનું એક વ્યવસ્થિત ઇકો સેન્સિટિવ મટીરિયલ્સ વાપરી અને એની બેંકને વ્યવસ્થિત કરવામાં આવે, ગંદકી કાઢી નાખવામાં આવે તો, અને 22 એટલે માની લો કે આખા બંને બાજુ જો ઘટાદાર વૃક્ષો જેવી રીતે વડ, લીમડો, પીપળો જે 24 કલાક ઓક્સિજન આપવાનું કામ કરે છે અને ડિસિપ્લિન વેથી, એટલે એનું પહેલાં પ્લાનિંગ હોય, પેલા કોનોકોર્પસ જેવા ઝાડ નહીં, બરાબર છે?
સાચી વાત છે.
તો કેવું વડોદરા હોય અને એ 20 વર્ષ પછીની ઇમેજિન કરો કે કેટલું પાણી, આ નદી કેવી હોય, એ જે પાણી અંદર સંગ્રહ થયો હોય એ કેટલું અંદર એ નદીને ચોખ્ખી રાખે.
જેવી રીતે આપણા વૈદિક શાસ્ત્રોમાં નદીઓનું બતાવવામાં આવ્યું છે જ.
હા હા.